આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વકફ સુધારા બિલની મંજૂરી આપી દીધી છે. આ સાથે આ બિલ હવે કાયદો બની ગયું છે. સંસદે આ અઠવાડિયે આ બિલ પસાર કર્યું. લોકસભામાં આ બિલના પક્ષમાં બસો અઠ્યાસી મત પડ્યા અને તેની વિરુદ્ધ બસો બત્રીસ મત પડ્યા. રાજ્યસભામાં એકસો અઠ્યાવીસ સભ્યોએ તેના પક્ષમાં મતદાન કર્યું અને પંચાણું સભ્યોએ તેની વિરુદ્ધ મતદાન કર્યું. રાષ્ટ્રપતિએ મુસ્લિમ વકફ રદ બિલ બે હજાર પચીસને પણ મંજૂરી આપી દીધી છે. આજે દેશભરમાં રામનવમી ધાર્મિક ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના આગમનને ચિહ્નિત કરે છે. ચૈત્ર મહિનાની નવમી તિથિએ રામનવમી ઉજવવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશવાસીઓને રામનવમીની શુભેચ્છા પાઠવી છે. તેમણે કહ્યું કે ભગવાન રામનું જીવન આપણને સત્ય, ધર્મ અને નૈતિકતાના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે આ પ્રસંગ લોકોને બલિદાન અને નિસ્વાર્થ પ્રેમના મૂલ્યોને સ્વીકારવા માટે પ્રેરણા આપે છે. ભારતની સલામતી અને પ્રાદેશિક સ્થિરતાને અસર થાય તે રીતે શ્રીલંકાના પ્રદેશનો ઉપયોગ કરવા દેવાશે નહીં. શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમાર દિશાનાયકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ગઈકાલે દ્વિપક્ષીય મંત્રણા કર્યા બાદ પત્રકાર પરિષદમાં આ મુજબ જણાવ્યું હતું. શ્રી દિશાનાયકે વિવિધ આપત્તિઓ દરમિયાન ભારતે આપેલ સમર્થન માટે ભારતનો આભાર માન્યો હતો, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતની પડોશી દેશ પહેલાની નીતિ અંતર્ગત શ્રીલંકાને સંપૂર્ણ સહકાર આપવાનો દ્રઢ નિર્ધાર વ્યક્ત કર્યો છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના રામ જન્મોત્સવ પર્વ રામનવમીની આજે સમગ્ર જિલ્લામાં ઉજવણી થઈ રહી છે. વિવિધ નગરો અને ગામોમાં શોભાયાત્રા, હવન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે. ભુજમાં પ્રાચીન એવા ઉપલીપાળ પર આવેલ રઘુનાથજી મંદિર તેમજ અખંડ રામધૂનના સ્થળ રામ દરબાર ખાતે બપોરે બાર વાગે રામ જન્મોત્સવ ઉજવાશે. પુરાણ પ્રસિદ્ધ એવા અબડાસા તાલુકાના મોટી બેર નજીક આવેલ રામવાડા ખાતે આ પર્વ પરંપરાગત રીતે ઉજવાશે. તો ભુજ તાલુકાના વાંઢાઈના રામ મંદિરમાં પણ આ પર્વ ઉજવાશે. અંજારમાં રામનવમી પર્વ નિમિત્તે રાજ્યની બીજી મોટી શોભાયાત્રા નીકળશે. વિશાળ શોભાયાત્રામાં તોતેર જેટલી વિવિધ ઝાંખીઓ વિવિધ માર્ગો પરથી પસાર થશે. તો ગાંધીધામ શહેર રોશનીથી આકર્ષક સજાવવામાં આવ્યું છે. આજે બપોરે રામનવમી પર્વ નિમિત્તે અડસઠ જેટલા વિવિધ સમાજ સંસ્થાઓના સહયોગથી એટલી જ સંખ્યાની વિવિધ ઝાંખીઓ સાથેની શોભાયાત્રા નીકળશે. આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાપક સહજાનંદ સ્વામીનો જન્મોત્સવની ઉજવણી જિલ્લાના વિવિધ સ્વામિનારાયણ મંદિરોમાં રાત્રે દસ વાગે થશે. એ અગાઉ બપોરે બાર વાગે રામજન્મની ઉજવણી થશે.
કચ્છમાં ચૈત્ર માસની શરૂઆતથી જ સતત બે દિવસથી આકરા તાપને કારણે ભુજ રાજ્યની સાથે દેશનું મોખરાનું ઉષ્ણ મથક બની રહ્યું છે. ગઈકાલે ભુજમાં બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તો અંજાર ગાંધીધામમાં ચુમ્માલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેતા તાપની આણ યથાવત રહી હતી. હવામાન વિભાગે હજુ બે દિવસ ગરમીનું રેડ એલર્ટ અને તે પછીના ત્રણ દિવસ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. લોકોને શક્ય હોય ત્યાં સુધી ગરમીથી બચવાના ઉપાયો કરવા, પાણી વધુ પીવું, તડકામાં નીકળવું પડે તો સીધા તાપથી શરીરને બચાવવાની સલાહ તંત્ર દ્વારા આપવામાં આવી છે. આઈપીએલની પ્રવર્તમાન શ્રેણીમાં આજે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર હૈદરાબાદ વચ્ચે હૈદરાબાદ ખાતે મુકાબલો થશે. આ મેચ આજે સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે. પ્રાથમિક શાળા શાળાના બાળકો હીટવેવનો શિકાર ન થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારીએ ગરમીનું પ્રમાણ જોઈને શાળાના સમયમાં ફેરફાર કરી શકશે. પ્રાથમિક વિભાગની શાળાઓ માટે માર્ગદર્શિકા જાહેર કરતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસરિયાએ જણાવ્યું હતું કે રાજ્યના તમામ જિલ્લાઓના શિક્ષણ અધિકારીએ આ માટે રાજ્ય સરકાર પાસે મંજૂરી મેળવવાની રહેશે નહીં. વિદ્યાર્થીઓ ઉનાળાના સમયગાળા દરમિયાન મેદાનમાં રમતગમતની પ્રવૃત્તિઓ કરી શકશે નહીં અને વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓને શિક્ષકોએ સમયસર પાણી પીવાનું યાદ કરાવવાનું રહેશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.